વરસાદી માહોલ વચ્ચે મતદારોમાં મતદાન લઈને જોવા મળ્યો ભારે ઉત્સાહ. બનાસકાંઠામાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન થયું શરૂ. ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈને બનાસકાંઠા જિલ્લાના મતદારોમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આજે કુલ 322 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે. 322 પંચાયત પૈકી 303 પંચાયત સામાન્ય સભા તથા 19 ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીનું આયોજન કરાયું છે. વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન માટે લોકોમાં ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો. મતદારો વહેલી સવારથી મતદાન મથકો પર ઉમટ્યા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. જિલ્લા ચૂંટણી અધિકારી, વહીવટી તંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.